હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 12 વિષય SPCC part 2 અને તેની અંદર પહેલો પાર્ટ શેર બહાર પાડવા, એના વિશે શેર જપ્તી વિશે વાત કરીશું. અગાઉ આપણે શેર હપ્તા વિશે જોઈ ગયા અને એ ઉપરાંત 1થી 5 ભાગ છે આના બનાવેલા છે અને આ છઠ્ઠો ભાગ છે અને છેલ્લો ભાગ. આની અંદર આપણે સંપૂર્ણ પાઠ છે એ પૂરો કરવાનો છે, જેમાં શેર જપ્તી, શેર જપ્તીની વિધિ, પછી એ અંગે સેક્રેટરીની ફરજો શું છે તે, પછી વચગાળાનું અને અંતિમ ડિવિડન્ડ વિશે પણ વાત કરવાના છીએ. તો જો મિત્રો તમે મેં યુટ્યુબ ચેનલ નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અને પછીના જ વિડીયો મૂકીને તમને નોટિફિકેશન મળતી રહે. શેર ઉપર બાકી હપ્તો, શેર જપ્તી એટલે શું? તો કે શેર ઉપર બાકી હપ્તો શેરહોલ્ડર પાસેથી મંગાવવામાં આવે છે. આવો હપ્તો ન ભરનાર એવા શેરહોલ્ડરના શેર જપ્ત કરવામાં આવે છે, જેને કહેવાય શેર જપ્તી. શેર જપ્તી એટલે શેર પર મંગાવેલો હપ્તો વસૂલ નહીં આવતા આખરના ઉપાય તરીકે શેર પર ભરાયેલી જેટલી રકમ હોય એ કંપની લઈ લે, એને કહેવાય શેર જપ્તી. શેર જપ્તી એટલે કાયદેસર રીતે મંગાવેલા બાકી હપ્તા નહીં ચૂકવવાના કારણે આર્ટિકલ્સની કાયદેસરની વિધિ મુજબ કંપની દ્વારા શેરહોલ્ડરે આજ દિન સુધી શેર પર ભરેલી રકમ જપ્ત કરવી, તેનું સભ્યપત્રમાંથી નામ છે એ રદ કરવું અને શેરહોલ્ડરના સભ્યપદનો ફરજિયાત રીતે અંત લાવવો, એને કહેવાય શેર જપ્તી. આ વ્યાખ્યામાં પૂછે તો આટલું લખવાનું. આમ શેર જપ્તી એ કંપનીના સંચાલકોએ લીધેલું એક શિક્ષાત્મક પગલું છે. શેર જપ્તી માટે નિયમન પત્ર એટલે આર્ટિકલ્સની અંદર સત્તા પણ હોવી જોઈએ. શેર જપ્તીની વિધિ. કંપનીના આર્ટિકલ્સમાં શેર જપ્ત કરવા માટેની વિધિ આપેલી છે, જે નીચે મુજબ છે. પહેલું, એમાં બાકી હપ્તાની યાદી તૈયાર કરવી. સેક્રેટરીએ બેંક પાસેથી મળેલી ભરણા ચિઠ્ઠી પરથી જે સભ્યોએ શેર પરના હપ્તાની રકમ ભરી ન હોય એમની યાદી તૈયાર કરે છે. બરાબર, ભરણા ચિઠ્ઠી આવી ગઈ એટલે હપ્તો મળી ગયો, પણ જેટલાની ન મળી હોય ભરણા ચિઠ્ઠી એને હપ્તો નથી ભર્યો એમ કહેવાય છે. બાકી હપ્તાની યાદી હવે સંચાલક મંડળ સમક્ષ રજૂ કરવાની. બાકી હપ્તાની યાદી એ તૈયાર થઈ ગયા પછી તે સંચાલક મંડળ સમક્ષ રજૂ કરી ચર્ચા વિચારણા કરી અને જપ્તીના નિર્ણય માટે રજૂ કરવામાં આવે. સેક્રેટરી એને એમ કહે છે કે હવે આ લોકોએ હપ્તો ભર્યો નથી, 3 વખત નોટિસ આપવા છતાં, તો હવે એ લોકોના શેર લઈ લેવા કે નહીં, મીન્સ કે જપ્તી અંગેની વિચારણા એ લોકો કરતા હોય છે. સભ્યને સ્મૃતિપત્ર મોકલવો. જે સભ્યોએ નિયત સમય મર્યાદામાં બાકી હપ્તાની રકમ હજુ ભરી નથી તેમને સ્મૃતિપત્ર પહેલાં મોકલવામાં આવે, એટલે કે એક વખત રિમાઇન્ડર આપવામાં આવે એને. અને હપ્તાની રકમ એ વ્યાજ સહિત, કારણ કે તારીખ વહી ગઈ હપ્તો ભરવાની, પણ હવે એ હપ્તો જો ભરવો હોય તો ભરી શકે, પણ વ્યાજ વધારે લાગશે.
તો એ વ્યાજ સહિત એને અંતિમ તારીખ છે એ આપવામાં આવતી હોય છે, એટલે તારીખ સુધીમાં ભરી દેવા જણાવવામાં આવે છે. હજી પણ જો ન મોકલે હપ્તો તો એને અંતિમ ચેતવણી પત્ર મોકલવામાં આવે. એટલે કે સભ્યએ પહેલાં સ્મૃતિપત્ર મોકલવા છતાં જો તો એનો કોઈ પણ પ્રકારનો પ્રતિભાવ ન મળે તો અંતિમ ચેતવણી પત્ર રજિસ્ટર પોસ્ટથી મોકલવામાં આવે છે, જેમાં પત્ર મળ્યેથી 14 દિવસમાં વ્યાજ સહિત નાણાં ભરવાની તાકીદ કરવામાં આવે છે. આ તાકીદનું પાલન નહીં થાય તો શેર જપ્ત થશે એવી પણ એ લોકોને ચેતવણી આપવામાં આવતી હોય છે. શેર જપ્તીનો ઠરાવ. ચેતવણી પત્ર મોકલવા છતાં જે સભ્યો 14 દિવસમાં હપ્તાની રકમ ન ચૂકવે તો શેર જપ્ત કરવામાં આવે છે. આ અંગે સંચાલક મંડળની સભામાં શેર જપ્તીનો ઠરાવ પસાર કરવામાં આવતો હોય છે. શેર જપ્તીની નોટિસ મોકલવી. સંચાલક મંડળની સભામાં શેર જપ્તી અંગે પસાર થયેલા ઠરાવની રૂએ સેક્રેટરી સભ્યને શેર જપ્તીની નિર્ણયની જાણ કરતી નોટિસ મોકલે છે. તેની સાથે શેર જપ્તીના ઠરાવની નકલ પણ મોકલવામાં આવતી હોય છે. અને ડીમેટના સભ્યના શેર રદ કરવાની જાણ ડિપોઝિટરીની કરવામાં આવે તથા શેર ફેરબદલી એજન્ટને પણ કરવામાં આવતી હોય છે. જો મૂળ સ્વરૂપે શેર હોય તો સભ્યને શેર પ્રમાણપત્ર એ કંપનીને પરત કરવા જણાવવામાં આવે છે. ત્યાર પછી જાહેર નોટિસ આપવી. વર્તમાનપત્રમાં જાહેર નોટિસ આપીને અમુક નંબરના શેર જપ્ત થયા હોવાથી આ શેરોમાં હવે કોઈ લેવડ દેવડ કોઈએ કરવી નહીં, કારણ કે હવે એ શેર કંપનીએ લઈ લીધા છે એટલા માટે. સભ્યપત્રકમાં નોંધ કરવી. જાહેર નોટિસ આપ્યા બાદ છેવટે કંપની સેક્રેટરી એ સભ્યપત્રકમાં શેર જપ્તીની નોંધ કરે છે અને તેના શેર જપ્ત થયા છે તે સભ્યનું નામ સભ્યપત્રકમાંથી છેલ્લા દૂર કરે, એટલે રજિસ્ટર એમાંથી એનું નામ કાઢી નાખે. હવે એ અંગે સેક્રેટરીની શું ફરજ છે? જો આ મિત્રો પણ 3 માર્કમાં પૂછાઈ શકે એવો છે, આઈએમપી છે, ખાસ કરી લેવો. શેર જપ્તી અંગે નિયમન પત્રની અંદર જોગવાઈ છે એ પહેલાં તપાસવાની. એના શેર હપ્તો નહીં ભરનાર સભ્યોના બાકી હપ્તાની યાદી તૈયાર કરવાની. સંચાલક મંડળ સભામાં એ માટે ઠરાવ અનુસાર કસૂરવાર જે સભ્ય હોય એને પહેલાં સ્મૃતિપત્ર મોકલ. કસૂરવાર એટલે કે જેના હપ્તો ભર્યો નથી, ખરેખર શેર જપ્તી માટે છે એવા કસૂરવાર સભ્યોને જ સ્મૃતિપત્ર મોકલવો જોઈએ. સ્મૃતિપત્ર મોકલ્યા છતાં સભ્ય હજી નાણાં ન ભરે તો એને આખરી ચેતવણી પત્ર મોકલવો. એટલે પહેલાં સ્મૃતિપત્ર, પછી અંતિમ ચેતવણી પત્ર, પછી સંચાલક મંડળની સભામાં એનો ઠરાવ. આખરી ચેતવણી પત્ર મુદત પૂરી થઈ સંચાલક મંડળની સભા બોલાવવાની અને શેર જપ્તીનો ઠરાવ જે પસાર કરાવવાનો.
જો પહેલાં શું હતું? જોગવાઈને તપાસવાની, પછી બાકી હપ્તાની યાદી તૈયાર કરવાની, પછી સ્મૃતિપત્ર મોકલવો, પછી અંતિમ ચેતવણી પત્ર મોકલવો, સંચાલક મંડળની સભા બોલાવી જપ્તીનો ઠરાવ પસાર કરવો, પછી એની જાણ છે સભ્યને કરવાની, એટલે સભ્યને શેર જપ્ત થયાની નોટિસ મોકલવી, વર્તમાનપત્રમાં એ અંગે જાહેર નોટિસ આપવી, સભ્યમાં પહેલાં વ્યક્તિગત દઈ દેવાનું, પછી ન્યૂઝપેપરમાં દઈ દેવાનું, સભ્યપત્રમાં જરૂર નોંધ કરી એનું નામ સભ્ય નામ પછી રદ કરવું અને જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવા અંગેનો ઠરાવ પસાર કરવો અને નવા શેરધારકને શેરની વહેંચણી કરી તેની જાણ કરવી અને સભ્યપત્રમાં તેનું નામ છે દાખલ કરવું કે એનું નવા જે શેરધારક છે તેનું. હવે એનાથી શું અસર થાય છે? શેર જપ્તીની અસરો. શેર જપ્તીના ઠરાવની તારીખથી સભ્યના સભ્યપદનો ફરજિયાત અંત આવે છે. શેરધારક શેર પર અત્યાર સુધી જેટલા ચૂકવેલા નાણાં છે એ પણ ગુમાવે છે. શેરધારક શેર પરનો ડિવિડન્ડ હક પણ ગુમાવે છે. શેર જપ્તીના પગલાં પહેલાં શેરહોલ્ડરે શેર પર ભરેલી રકમની માલિકી કંપનીની બની જાય છે. કંપની તે રકમ શેર જપ્તી ખાતે જમા કરે અને તે શેર ફરીથી બહાર પાડ્યા પછી શેર જપ્તી ખાતું છે એ બંધ થાય છે. જપ્ત કરાયેલા શેર કંપનીની માલિકીના બને છે. સંચાલન મંડળ એ શેરની દાર્શનિક કિંમતથી ઓછી નહીં તે રીતે એનો નિકાલ કરી શકે છે. એટલે દાર્શનિક કિંમતથી ઓછા ન હોવા જોઈએ, દાર્શનિક કિંમત જેટલા હોય તો ચાલે. દાર્શનિક કિંમતથી વધારે રકમની ન લઈ શકે. આગળ, એટલે કે જો 10 રૂપિયાનો હોય શેર તો એ 11 રૂપિયા લેખે બહાર ન પડી શકે, એનાથી ઓછી રકમ લેખે બહાર પાડે તો ચાલે. શેર જપ્ત કરવાથી કંપની શેર મૂડીમાં ઘટાડો થતાં જપ્ત થયેલા શેર કંપની ફરીથી બહાર પાડી શકે છે. હવે શેરની સોંપણી. સામાન્ય અર્થમાં શેર સોંપણી એટલે શું? કંપની શેર પ્રમાણપત્ર પરત કરવા, કંપનીને શેર પ્રમાણપત્ર પરત કરવા એને કહેવાય શેર સોંપણી, એટલે કે શેર ટૂંકમાં સોંપી દેવા. આ ખ્યાલ માત્ર મૂર્ત સ્વરૂપના જે હોય શેર એને જ લાગુ પડે છે. કોને લાગુ પડે? શેર સોંપણી મૂર્ત સ્વરૂપના હોય, બરોબર, એવા જ શેર માટે, એટલે કે ફિઝિકલ ભૌતિક રીતે અસ્તિત્વ ધરાવતા હોય તેવા. શેર સોંપણી અંગેના સંજોગોની વાત કરી તો કંપનીનો શેર હોલ્ડર નીચેના સંજોગોમાં શેર સોંપણી કરી શકે. ક્યારે? તો શેર પ્રમાણપત્ર શેર ફેરબદલી અંગે નોંધ કરવાની જગ્યા ન હોય, પ્રમાણપત્ર ફાટી જાય એમ હોય, વાંચી શકાય એમ ન હોય, એકત્રીકરણ કરવાનું હોય શેરનું કે શેરનું વિભાગીકરણ કરવાનું હોય ત્યારે આ બે માર્કમાં સી વિભાગમાં આવી શકે એવો છે. શેર સોંપણીના સંજોગો પૂછાય તો આ પાંચે પાંચ લખી નાખવાના.
ચલો, એના પછી શેર ઉપર વિશેષ હક એટલે કે લિયન. આ પણ મિત્રો ખાસ સી વિભાગમાં આવી શકે એવો. લિયન એટલે શું છે? તો કોઈ પણ દેવાદાર વ્યક્તિ, દેવાદાર એટલે જેની પાસે પૈસા લેવાના હોય, એ પોતાની જવાબદારી ચૂકવવામાં નિષ્ફળ છે. આપણા માટે, કંપની માટે દેવાદાર છે, પણ કંપનીને એને શું છે? પૈસા દેવાના છે એના, એટલે એ શું થયું? દેવું ચૂકવવામાં એ નિષ્ફળ ગયો એ વ્યક્તિ, તો તેના લેણદારોને તેના નાણાં પેટે દેવાદારની મિલકત પર કબજાનો, વેચાણનો, લેણું વસૂલ કરવાનો હક મળે છે, જેને લિયન કે વિશેષ હક કહેવાય છે. જ્યારે શેરહોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં ન ચૂકવે ત્યારે કંપનીને શેરહોલ્ડરના શેરના સંદર્ભમાં જે વિશિષ્ટ હક મળે છે તેને શેર લિયન કહેવાય છે. કંપની આવા હકનો ઉપયોગ કરી મતાધિકાર અટકાવી શકશે, શેર ફેરબદલી અટકાવી શકશે, ડિવિડન્ડ, બોનસ, શેર એ અટકાવી શકે. શેરહોલ્ડર પર શેર પર આપવા જોગ નાણાં ન ચૂકવે તેના સંબંધમાં કંપની શેર પર વિશેષ હક એટલે કે લિયન હક ધરાવે છે. ચલો, ત્યાર પછી છે શેર ડિવિડન્ડ. કંપની વર્ષના અંતે મળેલ નફામાંથી કરવેરા ચૂકવે છે, એટલે કે ટેક્સ. કરવેરા ચૂકવ્યા બાદ જેટલો નફો વધતો હોય એને વહેંચણીપાત્ર નફો કહેવાય. એટલે નફામાંથી એ ટેક્સ છે એ ચૂકવી દઈએ, પછી જે વધે એને કહેવાય વહેંચણીપાત્ર નફો. નફો માઇનસ ટેક્સ. વહેંચણીપાત્ર નફા પૈકી કેટલોક ભાગ છે એ શું કરે? એ અનામત સ્વરૂપે રાખે. વહેંચણીપાત્ર નફો જે છે એમાંથી એટલોક ભાગ અનામત સ્વરૂપે રાખે અને બાકીનો જે નફો વધે છે, બરાબર, તે શેર હોલ્ડરોને વેચી દે. જો પહેલાં નફો હતો, નફામાંથી કરવેરા ગયા એટલે વધ્યો વહેંચણીપાત્ર નફો. એમાંથી અમુક ભાગ છે એ શું રાખી દે? અનામત તરીકે રાખી દે અને પછી જે વધે એ જ કોને દે? શેર હોલ્ડરોને દે, બરાબર, ડિવિડન્ડ તરીકે, અને એને કહેવાય ડિવિડન્ડ. આમ ડિવિડન્ડ એટલે કંપનીના વહેંચણીપાત્ર નફામાંથી કંપનીએ તેના શેરહોલ્ડરને તેમણે ધારણ કરેલ શેરની વસૂલ આવેલ કિંમતના પ્રમાણમાં આપેલ ભાગ, જે રોકડ સ્વરૂપે હોય, શેર સ્વરૂપે હોય અને અન્ય સ્વરૂપે હોય, એને કહેવાય ડિવિડન્ડ. ભારતમાં કંપનીના કાયદા મુજબ કંપની ફક્ત રોકડ સ્વરૂપે ડિવિડન્ડ વેચી શકે. ડિવિડન્ડ કેમાં હોય? રોકડ સ્વરૂપે. એ કોણ કહે છે? કંપની ધારો 1956. ડિવિડન્ડ છે એ બે પ્રકારના હોય, એક તો વચગાળાનું અને બીજું આખર કે અંતિમ કે વાર્ષિક ડિવિડન્ડ.
મોસ્ટ આઈએમપી છે, પૂછાય છે દર વખતે. ડિવિડન્ડ કેટલા પ્રકારનું? તો કે વચગાળાનું અને અંતિમ ડિવિડન્ડ. વચગાળાનું ડિવિડન્ડ કેવું? સામાન્ય રીતે અર્ધવાર્ષિક રીતે આપવામાં આવે, એટલે દર 6 મહિના. જ્યારે વાર્ષિક ડિવિડન્ડ છે એ વહેંચણીપાત્ર નફામાંથી ચૂકવવામાં આવે, એટલે કે વર્ષના અંતે. ડિવિડન્ડ ઇક્વિટી શેર હોલ્ડર અને પ્રેફરન્સ શેર બંનેને ચૂકવાય છે. કોને? ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર બેયને ચૂકવવાનું હોય. ઇક્વિટી શેર પર ડિવિડન્ડ આપતા પહેલાં પ્રેફરન્સ શેર મૂડી પર નિશ્ચિત દરે ચૂકવાતા ડિવિડન્ડને પ્રેફરન્સ શેર ડિવિડન્ડ કહેવાય. પ્રેફરન્સ શેર ડિવિડન્ડ એટલે શું? ઇક્વિટી શેર પહેલાં જે પ્રેફરન્સ શેર ધારકો હોય એને પહેલેથી નક્કી થયેલું હોય આટલા ટકા લેખે ડિવિડન્ડ ચૂકવવાનું, તો એને કહેવાય પ્રેફરન્સ શેર ડિવિડન્ડ. કાયદેસર રીતે ઇક્વિટી શેર હોલ્ડર કરતાં ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ અધિકાર છે ને તો એ પ્રેફરન્સ શેર ધારકોનો હોય, એટલે પ્રેફરન્સ શેર હોલ્ડર, પછી જ ઇક્વિટી શેરને મળે છે, છેલ્લે વધે તો. તથા વહેંચણીપાત્ર નફામાંથી પ્રેફરન્સ શેર એ ડિવિડન્ડ ચૂકવ્યા બાદ વધતા નફામાંથી ઇક્વિટી શેર મૂડી પર ડિવિડન્ડ કેટલું ચૂકવવું તેની ભલામણ સંચાલક મંડળ એટલે બીઓડી સમક્ષ રજૂ કરવામાં આવે કે આપણે કેટલું રાખવું એ બધા સંચાલકો નક્કી કરે. આ ભલામણ કરેલ ઇક્વિટી શેર ડિવિડન્ડ કંપનીની વાર્ષિક સામાન્ય સભામાં શેરહોલ્ડરો દ્વારા મંજૂર કરવામાં આવે, એટલે ઇક્વિટી શેરહોલ્ડર દ્વારા. વધુમાં વધુ 30 દિવસમાં કંપની દ્વારા ઇક્વિટી ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે છે. ઇક્વિટી ડિવિડન્ડ એ કંપની નફા પર આધાર રાખે છે, એટલે કંપની નફો કરે તો જ ડિવિડન્ડ દેવાનું હોય, નહીંતર નહીં. કંપની માટે નાણાંની જરૂરિયાત ધ્યાનમાં લઈ સંચાલક મંડળે ડિવિડન્ડનો દર નક્કી કરે, કેટલા ટકા લેખે ડિવિડન્ડ દેવું એ. આમ ઇક્વિટી ડિવિડન્ડ જાહેર કરવું અને વહેંચવું એ કાયદેસર રીતે ફરજિયાત નથી, મળે ન પણ મળે, તેમજ તેનો દર પણ દર વર્ષે બદલાય. ઇક્વિટી શેર ઉપર ડિવિડન્ડનો દર છે અનિશ્ચિત હોય છે, જ્યારે પ્રેફરન્સ શેર ઉપર ડિવિડન્ડ દર કેવો હોય છે? નિશ્ચિત હોય છે. તો મિત્રો, અહીંયા આપણે આ પાઠ પહેલો શેર બહાર પાડવા એ પૂર્ણ કરીએ છીએ. જો મિત્રો તમને કાંઈ પણ ડાઉટ કે હોય તો કોમેન્ટ બોક્સમાં જઈ કોમેન્ટ કરી શકો છો. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટનમાં ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જ વિડીયો મૂકવાની તમને નોટિફિકેશન મળતી રહે. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.